વાગરા તાલુકાના કલાદરા ગામની ખરાબાની જમીનમાં માટી ખનન સામે માલધારી સમાજ દ્વારા વિરોધનો વંટોળ ઊભો થયો છે.
વાગરા તાલુકાના કલાદરા ગામમાં પશુપાલન અને ખેતી કરી જીવન ગુજરાન ચલાવતા માલધારી સમાજે સરકારની ખરાબાની જમીનમાં થતું ખોદકામ અટકાવી વિરોધ નોંધાવતા ભારે ઉહાપોહની સ્થિતિ સર્જાઈ હતી. રાજ્યમાં ભૂમાફિયાઓ સામે સરકારે કડક કાયદો તો ઘડ્યો છે, પરંતુ સરકારી તંત્રનો વહીવટ ગામના ચૌતરે ચરમરાઈ જાય છે. Bharuch જિલ્લામાં હાલમાં માટી ખનનનો મુદ્દો ચર્ચામાં છે અને તેમાં પણ સાંસદ સભ્ય અનેકો વખત રજૂઆત કરવા માટે ચર્ચામાં રહ્યા છે. વાગરા અને જંબુસર સહિતના તાલુકાઓમાં ભૂસ્તર વિભાગ તેમજ મામલતદાર અધિકારીઓની કાર્યવાહીથી માટી ખનન કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે, પરંતુ બીજી તરફ સરકારી પ્રશાસન દ્વારા આપવામાં આવતી માટી ખોદકામની પરવાનગીથી સામાન્ય તેમજ ખેતી અને મજૂરી કરતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આજરોજ વાગરા તાલુકાના દહેજ પટ્ટી ઉપર આવેલ કલાદરા ગામની સીમમાં પશુપાલન કરતા સોથી વધુ પરિવારોએ સરકારી જમીન પર એકત્રિત થઈ ગયા. હજારો માલઢોરો સાથે મહિલાઓ તેમજ પુરુષોએ ભેગા થઈ હોબાળો મચાવી માટીનું ખોદકામ અટકાવી પંચાયત દ્વારા કરવામાં આવેલ ઠરાવ રદ કરવાની માંગણી કરી હતી. કલાદરા ગામની સીમમાં દસથી વધુ તળાવો અને એક અગરનો ગેરકાયદેસર રીતે ખોદી નાખ્યો હોવાના આક્ષેપ સાથે માલધારીઓએ ખેતરોમાં અવનજવન અને ઢોરોના ઘાસચારા માટે મોટી સમસ્યા ઉદ્ભવે તેવી શંકા વ્યક્ત કરી માટી ખોદકામ જો થશે તો અમારી લાશ પરથી ગુજરવું પડશે અને ધડથી મસ્તિષ્ક અલગ થઈ જશે પણ જમીન નહીં ખોદવા દઈએ તેવી ચીમકી ઉચ્ચારી છે. હજારો ગાયો, ઘેટા અને બકરાઓ પેટ પાલન સામે ગંભીર સમસ્યા આગામી સમયમાં સર્જાય તેવી સ્થિતિ પેદા થઈ છે. મોટા પ્રમાણમાં માલધારીઓ ભેગા થઈ જતા ભારે ઓહાપાહની સ્થિતિ સર્જાઈ હતી, જેના પગલે દહેજ પોલીસના કર્મચારીઓમાં વિરોધના સ્થળે દોડી આવ્યા હતા અને વિરોધ કરી રહેલા લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતી વખતે પશુપાલકો ઢોરો અને પરિવાર સાથે ઘરે પરત ફર્યા હતા. કલાદરાની સીમમાં ખેતી કરતા ખેડૂતોને પણ બિનજરૂરી તળાવોના ખોદકામથી ખારપાટ સર્જાવાની અને જમીન ધોવાવાની દહેશત સતાવી રહી છે. ખેતરોમાં જવા માટે પણ મુશ્કેલી થશે તેમ ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે લીઝધારકો તેમજ કોન્ટ્રાક્ટર રફીક મેમણનો સંપર્ક કરતા એકસો ચુમ્મોતેર હેક્ટરની જમીનમાંથી ચાર હેક્ટર જમીનને લીઝ પણ મેળવી સરકારની જરૂરી પ્રમાણ સાથે માટી ખોદકામ કરવામાં આવી રહ્યું હોવાનું જણાવ્યું હતું. પંચાયતના ઠરાવથી લઈને ભૂસ્તર વિભાગ અને જિલ્લા નિરીક્ષક જમીન સ્કોડની કચેરી સહિત જિલ્લા કલેક્ટર અને મામલતદાર અધિકારી સહિતના કચેરીઓને પ્રમાણપત્રો મેળવ્યા હોવાના પુરાવા રજૂ કર્યા હતા. ભૂમાફિયાઓને માટી ખનનની મંજૂરી આપી સરકારી તંત્ર દ્વારા મોટો ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. પૈસાના બળે લાચાર અને કમજોર લોકોને દબાવવામાં આવી રહ્યા હોવાના પણ આરોપ લગાવવામાં આવ્યા હતા. સરકાર પાસે મીડિયાના માધ્યમથી પશુઓને પાલવતા અને ખેતીકામ કરી દેશના નાગરિકોનું પેટ ભરતા માલધારીઓ અને આહિર સમાજના પીડિતો પોતે અભણ હોવાના કારણે અન્યાય થતો હોવાની રાવે ન્યાયની માંગણી કરી પંચાયતનો ઠરાવ રદ થાય અને જમીનનું ખોદકામ બંધ કરવામાં આવે તેવી રજૂઆત કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે કાયદાકીય અને જરૂરી પ્રમાણો મેળવી માટી ખનન કરતા કોન્ટ્રાક્ટરોનો ઠરાવ રદ કરવામાં આવશે કે પછી વધુ એક તળાવનું નિર્માણ થશે અને લાચાર લોકોની માંગની અવગણના થશે તે જોવું રહ્યું.
મારું નામ દેવજી ગણેશ વણકર. હું એવું કહેવા માગું છું સાહેબને કે સાહેબ, આ ઉડા ઉડેશન કરશે કોઈ પરવાનગી કોઈ ગામવાળાને માગી નથી અને બાજુમાં બધા ખેતર છે, તલાવ ખોદે છે, કેટલા ખેતર ધોવાઈ જશે. બીજું એ લોકો માટી વેચવાનું કામ કરે છે. માટી વેચવા હોય તો તલાવ એ લોકોએ મંજૂર કરાવેલું છે. ગામ લોકો કોઈ જાણ્યું નથી, કોઈ અમે પૂછ્યું નહીં કોઈને. ખારું પાણી તો ઠેઠ લગી આવે છે નદીનું.
તલાવ ખોદાવાથી તમને શું નુકસાન છે?
ખેતરમાં ધોવાઈ જાય, ભીડો ફહાય તે ખેતરની.
તો તમારી શું માંગણી છે?
અમારી માગણી નથી કે તલાવ નહીં ખોદવાનું, ઢોર ચરો છે.
કલીબેન ગોવનભાઈ આહી, અમે કલાદરાવાસી છે ને આ ગામ પંચાયત અમને જાણ આપતા નથી ને ગામ પંચાયત જાણ આપે ને અમારે એવું કે જેસીબી અહીં ખોદાવાનું નથી, બાવળા બી નહીં ખોદાય ને આ પણ નહીં ખોદાશે.
સમસ્યા શું છે? પહેલા સમસ્યા બોલો તમે.
ચોફે ખાડી આજે આ બાજુ અગર, આ બાજુ નર્મદા, આ બાજુ ખાડી ને અમારે ત્યાં જ્યાં રહીએ છે ત્યાં બી ખાડી પડી ગયેલી છે. ઢોર ચડે જ કંઈ, ઢોર ચારવાની એટલી મુશ્કેલ છે. આ ખોડી કાઢશે ઢોરને અમે ચારવું જ કંઈ. બાવીસ બાવીસો ઢોર છે અમારા આહી સમાજના.
તમારી માંગણી શું છે?
અમારે માંગણી એ છે, અહીં ખોદવાનું અમારે માંગણી નથી. અહીં
કોણ ખોદકામ કરે છે?
આ ગ્રામ પંચાયત આ ખોદવા માટે આપી દીધેલું છે.
કોને આપ્યું છે?
અમને કોઈ જોર આપ્યું ને અમે ખોદ કામ બંધ કરવાનું છે બસ. રફીક મહેમદ ખોદવા આપી દીધું છે. ઉદેશે શંકર, અહીં ખોદકામ બંધ જ થવી જોઈએ જોઈએ અમે અહીં ખોદવા દેવાના ને જો ખોદશે તો અમે અભી જીવ આપી દઈશું, પણ અહીં ખોદવા નહીં દઈએ.